હેલો, નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું ડૉક્ટર NN Padhar અને World Vet Knowledgeમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું પ્રોલેપ્સ ઉપર એક વિડીયો બનાવવા જઈ રહ્યો છું કે જેની માહિતી આપણા પશુપાલક મિત્રોને અને જે પણ લાગતા વળગતા મિત્રો હોય એમને બહુ કામ આવશે. હવે પ્રોલેપ્સ શું છે, પ્રોલેપ્સ કેવી રીતે થાય, પ્રોલેપ્સનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું, પ્રોલેપ્સના ઘરગથ્થુ ઉપચાર કેવી રીતે કરવા, એના વિશે હું તમને થોડી માહિતી આપું. પ્રોલેપ્સ આપણા એક રેક્ટલ પ્રોલેપ્સ હોય, બીજું સર્વિકો વજાઇનલ પ્રોલેપ્સ હોય અને ત્રીજું યુટ્રસનું પ્રોલેપ્સ હોય. યુટ્રસનું પ્રોલેપ્સ એટલે આખે આખું ગર્ભાશય ઊંધું થઈ અને બહાર આવી જાય. સર્વિકો વજાઇનલ જે પ્રોલેપ્સ છે એની અંદર સર્વિક્સ અને વજાઇનાનો પાર્ટ બહાર આવે, એટલે એક ગોળ ડટ્ટા જેવું આપણને બહાર મુખ ટાઈપનું દેખાય. અને રેક્ટલ પ્રોલેપ્સ એટલે એનો ગુદ્દો બહાર આવે, છાણ વાટે એનો ગુદ્દો બહાર આવે. હવે પ્રોલેપ્સના અલગ અલગ એરિયામાં અલગ અલગ નામ હોય છે. ઘણા એને માટી કાઢવું કહેતા હોય છે, ઘણા એને ડીલ બતાવવું કહેતા હોય છે, ઘણા એને ગરમી કાઢવી કહેતા હોય છે. એટલે અલગ અલગ એરિયામાં એની ટર્મિનોલોજી અલગ અલગ હોય છે. હવે પ્રોલેપ્સ થવાના કારણો શું છે? પ્રોલેપ્સ થવાના કારણો ઘણા બધા હોઈ શકે. એક તો વિયાણા પહેલાં પ્રોલેપ્સ થતું હોય, વિયાણા પછી પ્રોલેપ્સ થતું હોય, એનું જે અડધું જેસ્ટેશન પીરિયડ હોય અને ત્યાંથી પ્રોલેપ્સ ચાલુ થતું હોય. હવે વિયાણા પહેલાં પ્રોલેપ્સ થતું હોય તો એના માટે આપણે શું ઉપાય કરવાના, વિયાણા પછી પ્રોલેપ્સ થતું હોય તો એના માટે આપણે શું ઉપાય કરવા. હવે વિયાણા પહેલાં પ્રોલેપ્સ થતું હોય તો પહેલાં તો પ્રોલેપ્સ થવાના કારણ કે એના શરીરની અંદર અમુક પોષક તત્વોની ઉણપ હોય છે. જેવા પોષક તત્વોની હું વાત કરું કે કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, મેગ્નેશિયમ છે, આ પોષક તત્વોની ઉણપના કારણે બી પ્રોલેપ્સ થતું હોય છે. બીજું કે એની અંદર હિસ્ટ્રોજનનું લેવલ વધારે રહેતું હોય તો બી પ્રોલેપ્સ થતું હોય છે. ત્રીજી વસ્તુ કે પશુને તમે એવા કોઈ ખોરાકો આપતા હોય કે જેની અંદર ફાઇટો ઇસ્ટ્રોજનનું પ્રમાણ વધારે હોય તો એના કારણે બી પ્રોલેપ્સ થતું હોય છે. એટલે પ્રોલેપ્સ થવાના ઘણા બધા કારણો હોઈ શકાય. પશુ તણાવમાં રહેતું હોય તો બી પ્રોલેપ્સ થતું હોય છે. હવે પ્રોલેપ્સને આપણે કેવી રીતે હેન્ડલ કરવું? જો વિયાણા પહેલાં પ્રોલેપ્સ થતું હોય તો એની ટ્રીટમેન્ટમાં આપણે શું કરવું જોઈએ? વિયાણા પહેલાં પ્રોલેપ્સ થતું હોય તો એને સારું ફોસ્ફરસ, કેલ્શિયમ, મેગ્નેશિયમ આ બધું મળી રહે સારી માત્રામાં એવું મિનરલ મિક્સચર સ્ટાર્ટ કરવું જોઈએ, બરાબર. એને ખાવાની અંદર, ખોરાકની અંદર આપણે એને ફાઇટો ઇસ્ટ્રોજન જેની અંદર વધારો એવા ખોરાકો ના આપવા જોઈએ. પછી એને એક સાથે ખોરાક ના આપી દેવો જોઈએ અથવા એક સાથે પાણી ના પાઈ દેવું જોઈએ. એને થોડો થોડો ખોરાક ઘણો ટાઈમ દિવસની અંદર આપો, થોડું થોડું પાણી ઘણો ટાઈમ દિવસની અંદર પાઓ. હવે જે પશુ આપણું પ્રોલેપ્સ બતાવે જ છે તો એને એવી સારી જગ્યાએ બાંધો કે જ્યારે આપણે એની કદાચ ગેરહાજરી હોય અને પ્રોલેપ્સ બહાર નીકળી ગયો તો આજુબાજુ કોઈ ખિલ્લો, ખિલ્લી કે કોઈ દિવાલ બીવાલ હોય અને ત્યાં એ ઘસી અને આખું તોડી ના નાખે. ઘણા એવા કેસોમાં માલિકને ખબર નથી હોતી અને આવી રીતે ઘસાઈ અને તૂટી જતું હોય, કાં તો ખીલ્લી વાગી ગઈ હોય, કાં તો દિવાલે ઘસીને તોડી નાખતું હોય અને પશુ આપણે ગુમાવવાનો વારો આવે છે. તો એ આપણે ખાસ પ્રોલેપ્સવાળા પશુનું ખાસ ધ્યાન આપણે રાખવું. પછી જે પશુ આપણને ઘણું આપણા તબેલાની અંદર આનુવંશિક ફેક્ટર બી જવાબદાર છે કે જેની માં કાઢતી હતી, એની માં કાઢતી હતી, તો એવો જે પશુ છે એનું બ્રીડિંગ આપણે ચેન્જ કરી દેવું જોઈએ. એ આપણું તબેલામાંથી એનું બ્રીડિંગ આપણે બદલી દેવું જોઈએ, તો બી આપણે પ્રોલેપ્સથી બચી શકીએ છીએ. તો પ્રોલેપ્સ થયા પછી એને આપણે કેલ્શિયમ આઈવી આપી શકીએ છીએ. પછી પ્રોલેપ્સ થયા પછી એને આપણે એન્ટીબાયોટિક જ્યાંથી કરીને એને ચેપ ના થાય. પ્રોલેપ્સ થયા પછી એને આપણે એનાલ્જેસિક કે પેઇન કિલર બી આપતા હોઈએ છીએ, 3-4 દિવસ વ્યવસ્થિત આપવાનું. તો આ બધા ફેક્ટરોની ટ્રીટમેન્ટ થાય તો આપણું પશુ પ્રોલેપ્સમાંથી નીકળી જતું હોય છે. ઘણી વખત આપણે પછી ના છૂટકે હાઇડ્રોક્સી પ્રોજેસ્ટેરોન નામનું ઇન્જેક્શન આપતા હોઈએ છીએ, પણ એ છેલ્લું એનું મેનેજમેન્ટ છે. હવે આ થઈ પ્રોલેપ્સની વાત, બરાબર. હવે વિયાણા પછી ઘણી વખત પશુનું મેલી પાડવા માટે સ્ટ્રેનિંગ કરતું હોય અથવા આપણે એનો ડિસ્ટોકિયા કર્યો હોય અને એને અંદર જલન થતી હોય, ઇરિટેશન થતું હોય, એના કારણે બી એ બળ કરતું હોય છે. તો એના મેનેજમેન્ટ માટે આપણે આપણું પશુ જે પ્રોલેપ્સવાળું પશુ વિયાણ્યું છે તો તરત એના ઉપર આપણે ચાંપતી નજર રાખવી જોઈએ અને એનો ખોરાક શું છે. પછી ઘણી વખત આપણને હેરાન કરતું તો એને આપણે આંટીવાળી દોરડી બી બાંધવી પડતી હોય છે. હવે વીણા પછી પ્રોલેપ્સ ધારો કે કરી નાખ્યું તો તરત તરત એને શું કરવું જોઈએ કે એને વ્યવસ્થિત એનો જે મેલ છે, પ્લેસેન્ટા છે, પ્લેસેન્ટા મસ્ત રીતે રિમૂવ કરી અને એને મસ્ત એન્ટિસેપ્ટિકથી સાફ કરી અથવા પીપીથી સાફ કરી અને એને વ્યવસ્થિત રીતે આપણે બેસાડી અને 3-4 દિવસ સુધી વ્યવસ્થિત એન્ટીબાયોટિક, વ્યવસ્થિત પેઇન કિલર અને વ્યવસ્થિત સપ્લિમેન્ટ એને આપણે આપવા જોઈએ તો આપણું પશુ પ્રોલેપ્સમાંથી બહાર આવી જતું હોય છે. હવે એના માટે આપણા ઘણા ઘરગથ્થુ ઉપચારો બી આપણે છે. ઘરગથ્થુ ઉપચારોમાં જે ટ્રેડિશનલ કે પરંપરાગત ચાલા આવતા એવા અને અસરકારક ઉપચારો બી છે. જેની આપણે વાત કરીએ તો વડલાના પાન 200 ગ્રામ લેવાના, 50 ગ્રામ મેદીના પાન લેવાના અને એની અંદર 50 ગ્રામ આપણે ગુંદ જે માર્કેટમાં મળતો હોય છે, આપણે ઘણી વખત લાડવા બનાવવા માટે બી ઉપયોગ કરતા હોય, 50 ગ્રામ ગુંદ લેવાનો અને દિવસની અંદર એક વખત આવું 5 દિવસ કરવાથી પ્રોલેપ્સની અંદર જબરજસ્ત રિઝલ્ટ મળે છે. આ ઘરગથ્થુ ઉપચારોથી બી આપણે એની સારવાર કરી શકતા હોઈએ છીએ. હવે પ્રોલેપ્સનું ઓલ ઓવર વાત કરવા જઈએ તો બધા ખેડૂત મિત્રોને, પશુપાલક મિત્રોને મારી એક સોનેરી સલાહ છે કે જે પશુ આપણું પ્રોલેપ્સવાળું હોય એને તમે ચોખ્ખી જગ્યાએ બધો, આજુબાજુ ખીલા ના હોય તેનું ધ્યાન રાખો, આજુબાજુ દિવાલ ના હોય તેનું ધ્યાન રાખો અને આજુબાજુ કૂતરા કે એને કદાચ આપણી ગેરહાજરીમાં બહાર કાઢી હોય અને બચકું ભરીને જતા રહે એનું ધ્યાન રાખવું જોઈએ. એટલે જે પશુ પ્રોલેપ્સ બતાવતું હોય એનું આપણે ખાસ જબરજસ્ત એટેન્શન રાખવું જોઈએ કે જેથી કરીને આપણને એનું નુકસાન ના થાય. અને આવા ઘરગથ્થુ ઉપચારો કરવાથી અને સપ્લિમેન્ટ આપવાથી અને ટ્રીટમેન્ટ કરાવવાથી પ્રોલેપ્સમાંથી આપણે બચી શકીએ છીએ. આ એક વિડીયો મારો એટલા માટે હું બનાવવા જઈ રહ્યો છું કે આની માહિતી આપણા મિત્રો સુધી અને પશુપાલક મિત્રો સુધી પહોંચે એના માટે. ધન્યવાદ.